ગીતશાસ્ત્રનો અધ્યાય 44 વાચાણ 1થી 26 સુધી. હે દેવ, તમે પુરાતન કાળમાં પિતૃઓના સમયે જે મહાન કૃત્યો કર્યા હતા તેના વિશે તેઓએ અમને કહ્યું, તે અમે અમારા કાનોએ સાંભળ્યું છે. વિદેશીઓની પ્રજાને તમે તમારા હાથે હાંકી કાઢી ઇસ્રાયેલીઓને એક છેડાથી બીજા છેડા સુધી તેઓને ત્યાં વસાવ્યા હતા. જેણે તેમને વિજય અપાવ્યો તે તેમની તરવારો ન હતી અને તેમને તે ભૂમિનો કબજો લેવા દીધો હતો. તેઓ પોતાના હાથની શકિતથી પોતાનું રક્ષણ કરી શક્યા ન હતા, પરંતુ તમારા જમણા હાથે, તમારા ભુજે, તમારા દૈવી પ્રકાશે તેઓને બચાવ્યા હતા, કારણ તમે તેમનાથી પ્રસન્ન હતા. હે દેવ, તમે મારા રાજા છો. આજ્ઞા આપો અને યાકૂબના લોકોને તારણ સુધી દોરી જાવ. અમે અમારા શત્રુઓને માત્ર તમારી સહાયથી હરાવીશું અને તમારા નામે અમે અમારા વેરીઓને કચડી નાખીશું. હું મારા ધનુષ પર ભરોસો રાખતો નથી, તરવાર પણ મારો બચાવ કરી શકશે નહીં. તમે અમારા શત્રુના લશ્કરથી અમારી રક્ષા કરી છે, જેઓ અમારો દ્વેષ કરે છે તેઓને તમે લજ્જિત કરો છો. આખો દિવસ પર્યંત અમો દેવની સ્તુતિ કરીશું. અમે સદાકાળ તમારા નામની આભારસ્તુતિ ચાલુ રાખીશું. પણ હે યહોવા, તમે અમને તજી દીધા છે અને શર્મિંદા કર્યા છે. તમે અમારી સાથે યુદ્ધ માટે આવ્યા ન હતા. તમે શત્રુઓ આગળ અમારી પીછેહઠ કરાવી છે અને તેઓએ અમને તેમની ઈચ્છા મુજબ લૂંટ્યા છે. તમે અમને તજી દીધા છે, અમારી હાલત કાપવા માટેના ઘેટાઓ જેવી થઈ છે અને તમે અમને વિદેશી પ્રજાઓમાં વિખેરી નાખ્યા છે. તમે અમને નજીવી કિંમતમાં વેચી દીધા છે. શું તમારી નજરમાં અમારી કોઈ કિંમત નથી? અમારા પડોશીઓ આગળ તમે અમને નિંદારૂપ બનાવ્યા છે અને અમારી આસપાસના લોકો સમક્ષ અમને હાંસીરૂપ બનાવ્યા છે. તમે અમને રાષ્ટ્રો વચ્ચે તિરસ્કાર અને હાંસીને પાત્ર બનાવ્યા છે. તેઓ અમારી સામે જુએ છે, તેઓના માથા હલાવે છે અને અમારા પર હસે છે.
આખો દિવસ હું મારું કલંક જોઉં છું અને મારું માથું શર્મથી ઝૂકી ગયું છે. કારણ મારી નિંદા થાય છે અને મારા વિશે ખરાબ બોલાય છે. જુઓ, મારા શત્રુ તથા વેર વાળનારા આવું કરે છે. ભલે આ બધું અમારા પર આવી પડ્યું, તોય અમે તમને ભૂલી નથી ગયા ને તમારા કરાર પ્રતિ વિશ્વાસઘાતી નથી થયા. અમારું હૃદય તમારાથી પાછું હઠી ગયું નથી અને તમારા માર્ગથી અમે એક ડગલું પણ ચલિત થયા નથી. તો પણ તમે અમને શિયાળવાની જગામાં કચડ્યા છે અને અમને તમે મોતની ગાઢ હાયાથી ઢાંકી દીધા છે. જો અમે અમારા દેવનું નામ ભૂલી ગયા હોત અથવા પારકા દેવોની તરફ અમારા હાથ ફેલાવ્યા હોત, તો શું દેવે તે જાણ્યું ન હોત? હા, યહોવા સર્વના હૃદયનું રહસ્ય જાણે છે. પરંતુ તમારે કારણે જ અમે આખો દિવસ માર્યા જઈએ છીએ. તમારે કારણે અમને કાપવા માટે દોરી જવાતા ઘેટા જેવા ગણવામાં આવે છે. હે યહોવા, જાગૃત થાઓ. હવે ઊંઘશો નહીં અને અમને સદાને માટે દૂર કરશો નહીં. તમે તમારું મુખ અમારાથી શા માટે અવળું ફેરવો છો? તમે અમારા સંકટો અને અમારી સતાવણીની અવગણના શા માટે કરો છો? અમો ધૂળમાં નીચે મોં રાખીને પડ્યા છીએ અને અમારા પેટ જમીનમાં દબાઈ રહ્યા છે. હે દેવ, અમને મદદ કરવા ઉઠો અને તમારી કૃપાથી અમને બચાવી લો. ગીતશાસ્ત્રનો અધ્યાય 44 વાચાણ 1થી 26 સુધી.